વડોદરા શહેરમાં આવેલા દીપિકા ગાર્ડન પાસે ટૂંક સમય પહેલા જ એક મસમોટો ભૂવો પડ્યો હતો. આજરોજ ફરીથી દીપિકા ગાર્ડન પાસે મસમોટો ભૂવો પડતા વહીવટી તંત્રની પોલ ખુલી હતી. વડોદરા શહેરમાં ભૂવાઓ પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. હવે વડોદરામાં ભૂવો પડવો એક સામાન્ય બાબત થઈ ગઈ છે, ત્યારે ફરી એકવાર વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા દીપિકા ગાર્ડન પાસે ભૂવો પડ્યો. આ રોડ અવરજવર માટે મુખ્ય માર્ગ છે. હાલમાં જ વોર્ડ નંબર સાતના અધિકારીઓ દ્વારા ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી, છતાંય ભૂવો પડેલો નજરે દેખાય છે. હજી સુધી ભૂવાની આજુબાજુમાં બેરિકેડ મૂકવામાં આવ્યા નથી, જેથી કરીને આવતા જતા વાહન ચાલકોને પણ ભય લાગી રહ્યો છે. રેઢિયાળ તંત્રની નિષ્કાળજીના કારણે લોકોના વેરાના નાણા આ ભૂવાઓની મરામતમાં વેડફાય છે.
ભુવા નગરી બી કહેવામાં આવે અને અસંસ્કારી કાર્યકર્તાઓ કહેવામાં આવે. સંસ્કારી નગરીના બદલા અસંસ્કારી કાર્ય, ભ્રષ્ટ બધા આપણા રાજકારણીઓ અને એના જોડે અધિકારીઓ ભળેલા છે, એનું પરિણામ આજે પ્રજા ભોગવી રહી છે. શું આજે વેરો આપણે ભરીએ છીએ, રોડ ટેક્સ લે છે, મકાનનો ટેક્સ લે છે. તમે જુઓ જીરો સર્વિસ, આ ભૂવો ક્યારનો પડ્યો છે? હજુ તમે અઠવાડિયા પછી આવશો તો આ ભૂવો નહીં પુરાયો હોય. એની ગેરંટી કોર્પોરેશનની, અમે નહીં આપતા, કોર્પોરેશન આપે છે કે અમે ખાડા પડેલા પૂરવા માટે સર્જાયા નથી. આ વુડા સર્કલ આગળ જુઓ તો એ મોટો પંદર ફૂટનો ભૂવો પડ્યો છે સાહેબ, આજ સુધી પુરાયો નથી. વાહન વ્યવહાર તો પાવરફુલ છે. શું પણ આ ભ્રષ્ટાચારની નાબૂદી માટે કદાચ આવું તો પરિવર્તન થશે. ભલે આ લોકો રાજકારણ એવું માનતું હોય કે અમે મોદી સાહેબના નામે આવી જઈએ છીએ, પણ હવે આવવું અઘરું છે, હવે આવવું અઘરું છે. કેમ કે તમે સાલા એના નામે ચરી ખો છો, કામ કશું જીરો કરતા નથી. જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો છે એમને તમે વારંવાર કોન્ટ્રાક્ટ આપો છો, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને તમે વારંવાર કોન્ટ્રાક્ટ આપો છો, રિઝલ્ટ જીરો. ભોગવે છે કોણ? પબ્લિક. બરોબર છે? અને તમે અઠવાડિયા પછી આવીને જોજો, આ ભૂવો અહીંયા જ જોવા મળશે. આ ભૂવો પુરાવાનો નથી. એ કોર્પોરેશનની ગેરંટી છે, કમિશનર સાહેબની ગેરંટી છે અને આપણા કાર્યકર્તાઓની ગેરંટી છે.
ના, આ ખોટું છે અને તરત પૂરી દેવો જોઈએ. અત્યારે બહુ મોટો ખાડો પડી ગયો છે ને બે દિવસ થઈ ગયા. હવે મારા નાના બાળકો આવે છે સંસ્થામાં, એ લોકો કંઈ પડે કરે તો જવાબદારી કોની થાય?
અહીંયા નજીકમાં જ બગીચો પણ આવેલો છે, સિનિયર સિટીઝનો મોટી સંખ્યામાં આવે છે.
હા, ત્યાં પણ સિનિયર સિટીઝન બાળકો બધા આવે બગીચામાં, પણ એ બધાને તકલીફ પડે, એટલે કામ જલ્દી થવું જોઈએ. આવું બધું આજે ખાડા પડે છે ને.
ચોક્કસથી વડોદરા શહેરમાં આવેલ જે કારેલીબાગ ઉત્તર ઝોન વિસ્તારની અંદર વડોદરા શહેરની અંદર સૌથી વધારે ભૂવા પડ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર કહેવા જઈએ તો ગુજરાતની અંદર જે વડોદરા શહેર એક ગઢ ગણાતું હોય છે, એ જ રીતે ભુવાનું એક ગઢ ગણાતું હોય છે અને એના કારણે આજે વડોદરા શહેર સંસ્કારી નગરીનું નામ ભુવા નગરી, મચ્છર નગરી, ખડોદરા નગરી આવા બધા જે ઉપનામ આપવામાં આવે છે. તો વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેન હજુ સુધી શું કરી રહ્યા છે આ સમજાતું નથી. ટૂંક સમય પહેલે જ જે કહેવાય છે કે દીપિકા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જ જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને ફરીથી જે થોડાક જ અંતરે પાંચસો મીટરના અંતરે જ જે કહેવાય છે કે ફરીથી નવા ભૂવાનું જે નિર્માણ થયું છે. એટલે કહેવાનો મતલબ કે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય આનું મુખ્ય કારણ એક જ છે કે ડ્રેનેજ પ્રોજેક્ટના કામગીરી હોય, પાણી પુરવઠાની કામગીરી હોય અથવા તો અન્ય જે કહેવાય છે કે રોડ રસ્તાની કામગીરી હોય, આ તમામ કામગીરી તકલાદી કરવામાં આવે છે, હલકા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરો ઝડપથી કામગીરી પૂર્ણ કરવા માટે અને પોતાના રોટલા શેકવા માટે કંઈક ને કંઈક રીતે ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય એના કારણે આ ભૂવા પડી રહ્યા છે. સાથે સાથે જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર આટલા બધા જ્યારે ભૂવા પડતા હોય તો સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો સાથે સાથે અધિકારીઓને સૂચન આપવું જોઈએ, પરંતુ કંઈક ને કંઈક લાગી છે બેદરકારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે અને આ ભૂવાની અંદર કોઈ પડવાથી કોઈનો ભોગ ન લેવાય, સાથે સાથે કોઈકનો જીવ ન જાય તેની ખાસ કરીને તકેદારી રાખવાની જવાબદારી પણ કોર્પોરેશનની છે. પરંતુ સ્થાનિક જે કહેવાય છે કે જે વ્યક્તિઓના ફોન આવતા હોય, સાથે સાથે મીડિયાની ટીમ પહોંચતી હોય અથવા તો સામાજિક કાર્યકરો પહોંચતા હોય, ત્યારબાદ ઓનલી બેરિકેડ લગાવીને વડોદરા કોર્પોરેશન જે સંતોષ વાળતું હોય છે. પરંતુ અમારી માંગણી એક જ છે કે વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને આ ભ્રષ્ટાચારના ભુવાને પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.